એ પછી આ ભાજપ વાળાને મારે કહેવું છે કે આમાં જય શ્રી રામ નથી. હવે તમને નથી દેખાતા? એ ન હે રામ કે, એ ન હે રહીમ કે. યાદ રાખજો, રામ નો મરે તોય ભલે, રહીમ નો મરે તોય ભલે, ભાજપિયાનું મતનું તરફાણું ભરે. આ જ એમનો સિદ્ધાંત
Bhavnagarમાં ઝૂંપડપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિ તથા કોંગ્રેસના સહયોગથી ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઢેચી નદીના શુદ્ધિકરણ માટે નદી કાંઠે વસાહત કરેલા હજારથી વધુ મકાનોના રહીશોને તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે અહીં ડિમોલિશન અટકાવવા માટે કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સંભવિત વિસ્થાપિતો જોડાયા હતા અને ગુજરાત કોંગ્રેસના પ્રમુખ shaktisinh gohil અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ તેમજ રાજ્યસભાના સાંસદ shaktisinh gohilએ ભાવનગર ખાતે યોજાયેલી ન્યાય યાત્રામાં શું કહ્યું તે સાંભળો.
કે સત્તામાં બેઠેલા લોકોની પહેલી ફરજ છે કે ગરીબના ઝૂંપડામાં કોઈને તકલીફ પડે તો સત્તામાં બેઠેલા માણસની આંખમાં આંસુ આવવું જોઈએ. આ તંત્ર કહેવાય. પરંતુ અહંકાર છે, નહીં તો તમારા સાથે વાતચીત ના કરવી જોઈએ સત્તા પક્ષે. ભાજપના મંત્રી, મુખ્યમંત્રી, ધારાસભ્ય આવીને પૂછવું જોઈએ. ચૂંટણી સમયે તો આવે છે ને, ઘેર ઘેર આવે છે ને, પગે લગાડે મત લીધા પછી. કહે છે કે મત લેવા આવે ત્યારે પગે લાગે ને પછી પગે લગાડે. પરંતુ આ જેમની સામે આપણે એકત્રિત થયા છીએ, બાબા સાહેબ આંબેડકર, એમણે કહ્યું છે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. અહીંયાથી નિર્ણય કરીને જજો કે સંગઠિત બનીશું, મારું ન તૂટે પણ કોઈ ગરીબ મા બહેનનું તૂટતું હશે, કોઈ ગરીબ પરિવારનું તૂટતું હશે તો હું મારા ઘરમાં બેસી નહીં રહું, અડીખમ બનીને એની સામે લડવા ઉભો રહીશ. આ નિર્ણય કરજો. આ દેશમાં છે ને અંગ્રેજોએ ધંધો કર્યો હતો, ભાગલા પાડો અને રાજ કરો. બરાબર એ જ રીતે ભારતીય જનતા પાર્ટી ચાલે છે. પાંચ હજાર ઘર તોડવા નીકળ્યા છે, પાંચ હજાર. હવે તમારામાં ભાગલા પાડશે કે કાંઠે છે ને એનું તૂટવાનું, તમારી નોટિસ પાછી ખેંચશે. એટલે આપણે થોડાક રાજી થઈ જાય, હવે વાંધો નહીં, પેલા એનું તોડશે ને પછી આપણું તોડશે, એટલે વાતમાં આવતા. અને જેનું તૂટે છે, કદાચ મારું ન પણ તૂટવાનું હોય તો જેનું તૂટે છે એ મારો ભાવનગરનો પરિવાર છે, મારા ઘરના સભ્યો છે.
આ વાત લઈને જવું છે અહીંથી. અરે વિકાસ વિકાસ વિકાસ, શેનો વિકાસ? એક ગરીબનું ઝૂંપડું તોડીને જો એને રોક અકળતા કરીને તમે વિકાસ કરશો તો એ વિકાસ નથી, એ વિનાશ છે. એ કહેવા માટે હું આવ્યો. જરૂર છે તમારે તો જેમ કોંગ્રેસ પાર્ટી કેન્દ્રમાં સત્તામાં હતી તો જનસંપત્તિ પર લોકોનો પોતાની મિલકત પરનો અધિકાર અને લેન્ડ એક્વિઝિશન એટલે જમીન સંપાદન કરવાનો કાયદો નહીં, પણ જમીનની સંપત્તિ પર એ માલિકનો અધિકાર છે એવો કાયદો કોંગ્રેસ પાર્ટી લાવી કે તમારે કોઈનો વિકાસ માટે જોઈતું હોય તો માર્કેટ વેલ્યુ કરતા ડબલ એને કિંમત આપો અને એ જ સામેથી કે કે વાંધો નહીં લો, પણ મને પૂરું વળતર મળે છે, મારું ઝૂંપડું છે, એની બદલે પાકો બંગલો બનવાનો હોય તો મારું ઝૂંપડું હું જતું કરીશ. પણ ચાલીસ વર્ષ, પચાસ વર્ષ, ત્રણ ત્રણ પેઢીઓ જેની થઈ, એ ઘરને કુદરતી ન્યાયના સિદ્ધાંતથી વિરુદ્ધ કોઈ તોડવા નીકળે તો આ અન્યાય કરતા છે. અને સત્તાધીશોને હું કહેવા માંગુ છું કે હાય ગરીબ કી કદી ન ખાલી જાય, હાય ગરીબ કી કદી ન ખાલી જાય, મોએ ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ હો જાય. આ બેઠેલા વ્યક્તિઓની મહેનતથી તમારા બંગલામાં એક નાની મુશ્કેલી મુશ્કેલી આવે તો તમારી ઊંઘ હરામ થાય છે. તો જેણે પરસેવો પાડીને કાળી મજદૂરી કરીને એક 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 ઈંટ ભેગી કરીને ઘરે માથું ઢંકાયો, કુટુંબ માટે એક આશરો કર્યો છે, એના ઉપર બુલડોઝર કલા ચલાવતા પહેલા તમને કાળજા પર કાતર કેમ નથી ચાલતી? મને સવાલ છે. આ ઘર એમના નથી બન્યા. મેં જોયા છે ધોબી સોસાયટીમાં ઘર બનાવતા લોકોને, મેં જોયા છે એ ગઢેચી વડલાના કાંઠે રહેતા પરિવારોને, મેં જોયા છે એ કુંભારવાડામાં કે મોતી તળાવની ચાલી પર રહેતા એ પરિવારોને જે દિવસથી રાત સુધી મહેનત કરીને પરસેવો પાડે છે અને એમાંથી પાંચ પૈસા બનાવીને એ ઘર બનાવવા માટેનો આશ્રય પેદા કરે. શું તમારી જવાબદારી નહોતી સત્તાધીશો કે જ્યારે ઘર બનતું હતું, કદાચ ખોટી જગ્યાએ બનતું હતું તો ત્યારે રોકવું હતું, પણ મહેનતકશ લોકોના પરસેવાથી બન્યા પછી એને તોડવાનું પાપ નહીં કરવું જોઈએ. આ વાત હું કહેવા માંગુ. એ પછી આ ભાજપ વાળાને મારે કહેવું છે કે આમાં જય શ્રી રામ નથી, હવે તમને નથી દેખાતા? એ ન હે રામ કે, એ ન હે રહીમ કે. યાદ રાખજો, રામ નો મરે તોય ભલે, રહીમ નો મરે તોય ભલે, ભાજપિયાનું મતનું તરફાણું ભરે, આ જ એમનો સિદ્ધાંત.
આ દરમિયાન જિગ્નેશ મેવાણીએ પણ સરકાર પર પ્રહારો કર્યા છે. જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે એક તરફ કોંગ્રેસ તમારા ઘર બચાવવાની કોશિશ કરે છે અને બીજી તરફ ભાજપ સરકાર સિત્તેર કરોડ ખર્ચવા તૈયાર છે તમને બેઘર કરવા માટે અને તમારા ઝૂંપડા તોડવા માટે. વધુમાં તેમણે એમ પણ કહ્યું કે જ્યાં સુધી તમારી લડવાની તૈયારી રહેશે ત્યાં સુધી તમારા મકાનની એક પણ કાંકરી ન ખરે તેના માટે જે પણ મહેનત કરવાની થશે તે મહેનત કરવા અમે તૈયાર છીએ. આ સાથે તેમણે કહ્યું હતું કે જો મકાન તોડવું હોય તો વૈકલ્પિક વ્યવસ્થાની વાત કરવી જોઈએ. સાથે જ જિગ્નેશ મેવાણીએ સરકારને સવાલ કરતા જણાવ્યું હતું કે તમારા પસંદગીના બિલ્ડરો, તમારા નેતાઓએ ગૌચર સહિતની અનેક જમીન ગેરકાયદે હડપ કરી છે, ત્યાં બુલડોઝર નહીં અને શ્રમિકની છાતી પર બુલડોઝર ફેરવો છો, એ અમે ચલાવી લેવાના નથી. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.